દશેરા પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. સમગ્ર દેશમાં જે રાવણ દહનની તૈયારીઓ ચાલી રહી છે. પચાસ ફૂટ, સો ફૂટ એટલા મોટા જે રાવણના પૂતળા બનાવવામાં આવતા હોય છે તેનું સમગ્ર દેશમાં દહન કરવામાં આવતું હોય છે. પરંતુ સમગ્ર ભારતની અંદર કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં રાવણનું દહન નહીં પરંતુ તેની પૂજા થતી હોય છે. એ એવા જ જે વિસ્તારો છે તેમાંનો એક વિસ્તાર છે કે જે દાહોદના ગળોઈ ખાતે આવેલો. દાહોદથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે જે અંતરિયાળ વિસ્તાર ગળોઈ ગામ આવેલું છે. ગળોઈ ગામમાં રાવણનું મંદિર આવેલું છે. દશેરાના દિવસે અહીં રાવણની પૂજા થતી હોય છે. અત્યારે આ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રાવણના મંદિરના જે અવશેષો છે, જે પૌરાણિક કહી શકાય, ખંડિત રાવણની મૂર્તિ છે, મંદોદરીની મૂર્તિ પણ છે, શિવલિંગ પણ છે. એટલે અલગ અલગ જે દંતકથા જોડાયેલી છે આ તેની સાથે, પરંતુ ચોક્કસ આનો ઇતિહાસ કોઈને નથી ખબર. એક લોકવાયકા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે રાવણ અને મંદોદરી જ્યારે ધરતીનો છેડો શોધવા માટે નીકળ્યા હતા ત્યારે આ વિસ્તારમાં રાતની રાત પડી જતા અહીં એમને આ ઝાડની નીચે રાતવાસો કર્યો હતો અને ત્યારથી જ આ મંદિર અસ્તિત્વમાં આવ્યું છે. અહીંને આજે શિલ્પ શિલ્પકારો દ્વારા જે કોતરણી કામથી પથ્થરોમાં જે મૂર્તિ બનાવવામાં આવી છે તેના અવશેષો આજે પણ છે, પરંતુ જે અત્યારની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે જે તમામ મૂર્તિઓ તેના જે પથ્થરો છે તે ખંડિત હાલતમાં છે. મંદિર સિવાય પણ જે આસપાસ અહીંના જે જૂના અવશેષો જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસ આ કહી શકાય કે ત્યારથી આ લોકો માનતા આવે છે, રાવણની પૂજા કરે છે. અત્યારે પણ જે દરેક દશેરાના દિવસે આસપાસમાંથી લોકો આવે છે, કોણ આવે છે કોઈને ખબર નથી પડતી, પરંતુ દશેરાના દિવસે આપણે જોઈએ તો અહીં પૂજા કરેલું જોવા મળે છે, ફૂલ ચડાવેલા જોવા મળે છે. આજે પણ આ વસ્તુ અસ્તિત્વમાં છે કે અહીં આપણને અત્યારે પણ દીવા જોવા મળે છે. એટલે દીવા કરવામાં આવે છે, રાવણની પૂજા કરવામાં આવે છે. લોકવાયકા એવી પણ છે કે આ સ્થળે જે મંદિર હતું અને તે મંદિર અત્યારે આ જ જમીનની નીચે દટાયેલું છે. જો તેને ખોદકામ કરીને કાઢવામાં આવે તો નીચેથી મોટા મોટા પથ્થરો, મોટી મોટી શિલાઓ આવે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. એક બીજી લોકવાયકા પ્રમાણે આ જે ઝાડની નીચે તેમને વિસામો લીધો હતો અને ત્યારબાદ આ ઝાડ બેથી ત્રણ વખત વિનાશ પામ્યું હતું, પરંતુ તેના મૂળ દૂર દૂર સુધી ફેલાયેલા છે અને તે ફરીથી અસ્તિત્વમાં આવે છે. એટલે આ પ્રકારની જે અલગ અલગ લોકવાયકા જે પ્રાચીન સમયથી ચાલી આવી છે, અત્યારની પેઢીને જે લોકવાયકા તેમના બાપ દાદાઓ વખતથી જે સાંભળવામાં આવી છે તે પ્રમાણે લોકો આજે અહીં પૂજા પણ કરે છે અને અહીં આવે પણ છે. ખાસ કરીને લોકોની એવી પણ માંગ છે કે આને જો પુરાતત્વ વિભાગ દ્વારા આનું સંશોધન કરવામાં આવે, આ જમીનને ખોદવામાં આવે તો નીચેથી મોટું મંદિર પણ નીકળી શકે છે.
ઓકે.
જોહાર.
ભારતની અંદર ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં દશેરાના દિવસે રાવણની પૂજા થતી હોય છે અને ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં રાવણનું દહન થતું હોય છે. પણ આજે અમે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ગડોઈ ગામની હદમાં છીએ, ત્યાં દર વર્ષે રાવણની પૂજા થતી હોય છે. એ જે અહીંની લોકવાયકા છે એ પ્રમાણે આજુબાજુ ગામના તમામ હાલની તારીખના પણ જે વડીલો જીવિત છે અને તેમજ જે પૂર્વજો હતા એ તમામ આ જગ્યા ઉપર દશેરાના દિવસે રાવણની પૂજા કરી અને રાવણની જે દિવ્ય શક્તિ હતી એ દિવ્ય શક્તિને એની મનોકામના થી જ ક્યાંક આ વિસ્તારનો જે તે વખતે દરેક એની પૂજા અર્ચના કરતા હોય છે. અને ખાસ જે આની લોકવાયકા છે એવું કહેવા માંગે છે કે અહીં આગળ જે તે વખતે રાવણ અને મંદોદરી અહીં રાતવાસો કર્યો હતો. એટલીસ્ટ ભારતની અંદર ત્રણસોથી વધુ રામાયણો બનેલા છે, એમાં આપણે એક માની શકીએ કે અહીંયા પણ એક રામાયણ જે તે વખતનું હોઈ શકે, એમાં પણ અહીંયા એનો ઉલ્લેખ છે કે અહીંયા રાતવાસો કર્યો હતો અને ત્યાર પછી અહીંયાના તમામ લોકો જે આજુબાજુના ગામના છે તમામ આ જગ્યાને એ દિવસે દશેરાના દિવસે પૂજન કરી અને એ દિવસને પણ યાદ કરતા હોય છે. હા, અને અહીં જે આ જે મૂળ જગ્યા જ કહેવાય છે કે ગડોઈની અંદર આ જગ્યાએ જે આ જે દરેક જે શિલા દેખાઈ રહી છે એ કોતરણી કામવાળી છે અને કોતરણી કામવાળી જે શિલાઓ છે એટલી એવું લોકવાયકા પણ છે કે જેમાં અહીંયા લગભગ આ જમીન છે, જમીનની નીચે એક મંદિર હો છે એવી પણ એક અહીંની લોકોની છે કે અહીં મંદિર છે અને મંદિરોના અવશેષો કંઈક અંશે આપણને બહાર જોવા મળે છે. અને આ મંદિરની પણ દરેક જણાની કંઈક શોધખોળ માટે અમે એવું માનીએ છીએ કે અને સરકારને પણ જાણ કરીએ છીએ કે પુરાતત્વ વિભાગ પણ અહીંયાની છીનભીન કરી અને ખરેખર આની સાચી ઓળખ આપે અને અને જે રાવણની ક્યાંક એને અમે પૂજા અર્ચના કરીએ છીએ ને જે ઓળખ ક્યાંક ભૂસાઈ ના જાય એના માટે પણ એને પુરાતત્વ વિભાગે આને આની તપાસ કરવી જોઈએ એવી અમારી અહીંયાની માંગ પણ છે. મારું નામ કેતન બામણિયા.
અમારા ગડોઈ ગામની અંદરમાં એક રાવણનું મંદિર આવેલું છે અને ત્યાં વર્ષો જૂનું છે. અને તે વખતે અમારા દાદા એવું કહેતા હતા કે અહીં આગળ રાવણ એક રાત રોકાઈ અને ગયા છે અને તે દિવસે કે આ દશેરાના દિવસ કોઈ પબ્લિકો પૂજા પાઠ કરીને જાય છે અને એ પુરાણી છે એમ ખાસા ટાઈમથી અને બાપ દાદાથી પહેલાંથી બધી પબ્લિકને ખબર છે કે આ રાવણનું મંદિર છે અને સાત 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 છે. પપ્પુભાઈ એલાભાઈ ભુરિયા.
જોહાર. જે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના જે ગડોઈ ગામની અંદર એક રાવણનું રાવણનું સ્થાનક આવેલું છે. ત્યાં અમારા પૂર્વજનોનું એવું કહેવું છે કે આ પૃથ્વીનો જે શેડો ખોદવા શોધવા માટે જે નીકળ્યા હતા અને આવતા આવતા એમની ઉંમર થઈ ગઈ અને અહીંયા રાત્રિ રોકાણ થયું હતું, તો પછી અહીંયા એમનું દહન થઈ ગયું કે એવું કંઈક કહેવામાં આવે છે. અને દર વર્ષની જેમ કે બધી જગ્યા પર રાવણનું દહન થતું હોય છે, તો અમે છે તે ગડોઈ ગામની અંદર અમારા પૂર્વજનો તેમજ અમે આજુબાજુના ગામડાના માણસો બધા મળીને દશેરાના દિવસે અમે અહીંયા પૂજા કરીએ છીએ. કમલેશ ડામોર.
ગામનો આ અમારા દાદાના દાદા ગયડા દાદા બી કહેતા હતા કે લંકાનો રાવણ છે, આ લંકાના રાવણ છે એમ કહેતા હતા. પણ એનું મંદિર અમે મારા ડોહાઈ બી નથી જોયું, આવા પથ્થર જ દેખાય છે અને એની સેવા પૂજા કોઈ કરતા નથી. આ કઈનાને સપનું આવે તો કંઈક શરીફળ વધેરી જાય, કંઈક ફૂલહાર નાખી જાય છે, આની સેવા કોઈ નથી કરતું. અમારી આટલી ઉંમર થઈ, અમારા ડોહાની ઉંમર થઈ, કોઈ સેવા નથી કરતું. આટલું જાણીએ છીએ અમે. હા, એ હા, ડોહા એમ કહેતા લાગે ગડોઈ સેન્ટરમાં છે, લંકાનો રાવણ છે અને શિવલિંગ છે, પણ એ મહાદેવનો ભગત હતો કે રાવણ, એટલે શિવલિંગ ખાતે છે.
શું નામ તમારું?
બાબુભાઈ.